હેલો ફ્રેન્ડ્સ, આ ખૂબ સારા સમાચાર જે યુવાનો, વિદ્યાર્થીઓ, કપલ્સ અને તમારા ફેમિલી અને બાળકો બધા માટે, વૃદ્ધો માટે, બધા માટે યુઝફુલ થાય એવું કાર્યક્રમ કે જે 2023નું વર્ષ છે એને અલવિદા કહેવા માટે અને 2024ના નવા વર્ષના આગમન માટે ખૂબ ભવ્ય કાર્યક્રમ bhavnagar ભાવેણાના આંગણે. હવે આપણે ભાવનગરના બધા નાગરિકો, મિત્રો જે 31 ડિસેમ્બરની પાર્ટી કરવા બહાર ગામ જવું પડતું હતું, એની બદલે આજે ભાવનગરમાં જ, ભાવનગરની મધ્યમાં 7 સ્ટાર સ્પોર્ટ્સ ક્લબ જે 150 ફૂટ રિંગ રોડ ઉપર જે નાયરા પેટ્રોલ પંપ છે એની બાજુમાં અથવા પાછળ ખૂબ જે ફેમસ છે 7 સ્ટાર સ્પોર્ટ્સ ક્લબ, જેમાં યુવાનો ક્રિકેટ રમે છે અને બધા પરિચિત છે. તો આ 7 સ્ટાર સ્પોર્ટ્સ ક્લબ ખાતે 2023ને અલવિદા કરવા માટે અને 2024ના આગમન માટે ન્યૂ યર સેલિબ્રેશનની જે પાર્ટી રાખી છે એ યુવાનો જે નો સ્ટ્રેસ દૂર થાય, રિલેક્સ થાય અને નવા વર્ષને વધામણી કરો 2024ની, એના માટે ખાસ કાર્યક્રમ આપણે ભાવનગરના આંગણે અને ભાવનગરની મધ્યમાં છે 150 ફૂટ રિંગ રોડે 7 સ્ટાર સ્પોર્ટ્સ ક્લબમાં, જેનો સૌજન્ય છે સુખદેવ રિસોર્ટ, જેકે પેન્ટ્સ અને LAKSHYA CAREER ACADEMY BHAVNAGAR. આ જે સ્પોન્સરો છે આ બધાના સંયુક્ત ઉપક્રમે આ ભવ્યથી ભવ્ય 2024નો આગમન માટેનો જે કાર્યક્રમ અને રંગારંગ પાર્ટીનું આયોજન થયું છે, જેમાં બાળકો, યુવાનો અને વૃદ્ધોને બધાને પસંદ આવે એવો ફાયર વર્ક ફટાકડાના શો છે, અદ્ભુત ફટાકડાના ફાયર વર્ક શો સાથે યુવાનોને હચમચાવી દે, નાચવા મજબૂર કરી દે એવો ડીજેનો શો છે, ડીજે પાર્ટી છે, કપલ ડાન્સ છે અને ખૂબ સારી સારી બધી અંદર ગેમ્સ ને બધુંય છે. અને સાથે મિત્રો ડિનર પણ છે, જે સુપર અને ફર્સ્ટ ક્લાસ ડિનર. તો ડિનર, ડીજે, ફાયરવર્ક અને કપલ ડાન્સ, આ બધાનો રંગારંગ કાર્યક્રમ 31 ડિસેમ્બર 2023ના રોજ આપણે 7 star sports club, ring road, Naira petrol પંપની બાજુમાં યોજવાના છીએ. જેમાં મિત્રો ટિકિટ છે માત્ર 800 રૂપિયા પર ડે, અને જો પતિ પત્નીના કપલ માટે હોય અને ડાન્સ કરવો હોય અને પતિ પત્ની કપલ માટે માત્ર 1500 રૂપિયા ફી છે, 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે. અને સૌથી અગત્યની બાબત મિત્રો, કે જે તમે કૂપન લઈને આવો છો એ કૂપન જ્યારે ટિકિટની એન્ટ્રી કરો છો ત્યારે એ જમા કરાવી દેવાનું છે ને એમાંથી એક લકી વિનર પ્રાઇઝ છે, લકી ડ્રો કૂપન, એને પણ આકર્ષક જે સરપ્રાઇઝ ગિફ્ટ આપવાના છે. તો મિત્રો, હવે ક્યાંય ભાવનગરથી બહાર જવાની જરૂર નથી. ભાવનગરના આંગણે ભવ્યથી ભવ્ય dinner, DJ, firework, couple dance અને બધી જુદી જુદી ઇવેન્ટોનું મસ્ત રંગારંગ કાર્યક્રમ 2024ના વર્ષને આવકારવા માટે, કિલ્લોલ કરવા માટે અને 2023ની વિદાય આપવા માટે 31 ડિસેમ્બર 2023એ સૌ મિત્રો આવી જાઓ, તમારા મિત્રોને જાણ કરો, તમારા ફેમિલીને શેર કરો, આ ગ્રુપમાં આવો અને આ નવા વર્ષને આગમનને આવકારો. વિદ્યાર્થીઓ, યુવાનો રોજ પરીક્ષાના અને બધા ટેન્શનમાં હોય છે, તો ટેન્શન જીવનમાંથી કાઢો. ધંધાનું ટેન્શન હોય કે કોઈ પણ ટેન્શન હોય, કારકિર્દીનું હોય, પણ 2 કલાક ઝૂમો, નાચો અને એન્જોય કરો, રિફ્રેશ કરો માઇન્ડને. પરિવાર સાથે આવો, મિત્રો સાથે આવો, ફ્રેન્ડ સર્કલમાં આવો. તો બધાને આ વિડીયો શેર કરો. Thank you.